નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કલરની રફ છે, રિયલ હીરાની ગેરંટી, રિયલ હીરાની ગેરંટી આવશે. સિંગલ ડબલ બંને બની શકશે. સિંગલ બનાવો તો પણ બની શકશે અને ડબલ બનાવો તો પણ બની શકશે. ને અમુક ટકા પેરોટીવાળા હીરા પણ અંદર છે. સાઇઝની વાત કરીએ તો 100 અંદરની સાઇઝ છે, 100 અંદરની સાઇઝ છે. સિંગલ બનાવો તો અનુકૂળ આવે એમ છે અને ડબલ બનાવો તો પણ અનુકૂળ આવે એમ છે. અને ભાવની વાત કરીએ તો ભાવ 75 રૂપિયા કેરેટનો ભાવ છે. એક કેરેટના 75, ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળી શકશે. Gujaratમાં કોઈ પણ જગ્યા ઉપર હશો, તમને ઓનલાઈન અથવા કેશ ઓન ડિલિવરીમાં જોવે તો પણ મળી શકશે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. ઓનલાઈન પેમેન્ટ કરશો અથવા આંગળીયા ઓફિસે આપશો, બીજા દિવસે 9 વાગ્યે Gujaratમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આ રફ મળી જશે. 100એ 100% તમારા કામની થતી હોય તો તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર છે એમાં તમારું એડ્રેસ મોકલજો, કોલ ન કરતા. સિંગલ ડબલ બંને બની શકશે. 100 અંદરની સાઇઝ છે, 75 રૂપિયા ભાવ છે. પેરોટીવાળા હીરા આવશે અને જીરમ કસરવાળા આવશે. એટલે આ રીતની રફ છે. તમારે 100એ 100% કામની થતી હોય તો ખાસ મને મેસેજ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બીજાને પણ કોઈને કામની થતી હોય તો આનો વિડીયો ઉપયોગમાં આવે. અને રિયલ હીરાની ગેરંટી આવશે, રિયલ હીરાની ગેરંટી જ આવશે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.